સર્વાઇકલ કેન્સર એ ભારતમાં સ્ત્રીઓમાં જોવા મળતા કેન્સરનું બીજું સૌથી સામાન્ય સ્વરૂપ છે. સર્વાઇકલ કેન્સરની ગંભીરતાને ધ્યાનમાં લઈને કેન્દ્રીય નાણામંત્રીએ બજેટમાં તેના માટે રસીકરણ કાર્યક્રમની જાહેરાત કરી છે. આ અંતર્ગત દેશમાં નવથી ચૌદ વર્ષની વયની છોકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવશે. આ નિર્ણય બાદ જોખમમાં જીવતી મહિલાઓમાં આશા જાગી છે. જોકે તે ચિંતાનો વિષય છે કે દેશમાં પંદર વર્ષથી વધુ ઉંમરની પચાસ કરોડથી વધુ મહિલાઓ આના જોખમમાં છે, જ્યારે દર વર્ષે સત્યોતેર હજાર મહિલાઓ આ બીમારીના કારણે મૃત્યુ પામે છે, એટલે કે દરરોજ લગભગ બસો અગિયાર મહિલાઓ મૃત્યુ પામી રહી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર સર્વાઇકલ કેન્સર એ સર્વિક્સના કોષોમાં બનતું પેથોલોજી છે. ગર્ભાશયના નીચલા સાંકડા છેડાને સર્વિક્સ કહેવામાં આવે છે. આ તે ભાગ છે જે ગર્ભાશયને જન્મ નહેર સાથે જોડે છે. આ કેન્સર ધીમે ધીમે વિકસે છે. જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો આ કેન્સર જીવલેણ છે. સર્વાઇકલ કેન્સર મુખ્યત્વે માનવ પેપિલોમા વાયરસ દ્વારા થાય છે, જે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ચેપ છે. સેલ્યુલર સ્થાનના આધારે સર્વાઇકલ કેન્સરને બે નામ આપવામાં આવ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.